બીજી તરફ મહિલા લારી ધારકે પોતાનું માથું લારીમાં અથાડી ભારે વિરોધ કર્યો હતો જેના કારણે અહીં હાજર બાળકોએ જેથી સમગ્ર કાર્યવાહી ખૂબ ચર્ચાસ્પદ બની હતી શહેરમાં વધતા જતા ટ્રાફિકના પ્રશ્નને હલ કરવાના હેતુસર પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા સમયાંતરે વિવિધ વિસ્તારમાંથી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે તે મુજબ આજે ખંડેરાવ માર્કેટ થી બગીખાના સુધી દબાણ હટાવવાની કામગીરી સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફની સાથે રાખીને કરવામાં આવી હતી દબાણ શાખાની ટીમ અહી લારી હટાવવા પહોંચી ત્યારે એક મહિલા લારી ધારકે તેનો ખૂબ જ વિરોધ કર્યો હતો અને પોતાનું માથું જુરથી લારીમાં પછાડ્યો હતો જેથી હાજર મહિલા કોન્સ્ટેબલે તેમને આવું કરતા રોક્યા હતા આવી ઘટના પોતાની નજર સામે જોઈ નાના બાળકો અહીં રોડ કડ કરવા લાગ્યા હતા તેવી જ રીતે અહીં એક કેન્સર ગ્રસ્ત યુવાનને લારી કબજે કરાતા તેને પણ ભારે હોબાળો મચાવ્યો હતો પોતે કેન્સર ગ્રસ્ત છે જ્યારે ભાઈ અપંગ છે અને ઈમાનદારીથી મહેનત કરી લારી દ્વારા ગુજરાન ચલાવે છે તેમ જણાવી તે પોતે જેસીબી પર ચડી ગયો હતો ને ત્યારબાદ જેસીબી ના પૈડા પાસે સુઈ ગયો હતો આખરે પોલીસ અત્રે કડકાઈ દાખવી કાર્યવાહી કરી અહીંથી લારીઓ જપ્ત કરવા સાથે કેટલીક જગ્યા બુલડોઝર ફેરવવાની કાર્યવાહી કરી હતી

બેલ દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર